રીબડાના અમિત ખૂંટના પરિવારે હવે સરકારની સામે પણ મોરચો માંડ્યો છે, કારણ કે જે રીતે આપણે જોયું હતું કે અમિત ખૂંટના જે પત્ની છે બીનાબેન ખૂંટ, તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો અને માંગણી કરી છે કે આ વ્યક્તિ પકડાવા જોઈએ અને ખાસ કરીને અમારા પરિવારને તમારે પ્રોટેક્શન પણ આપવાનું છે. હવે આ જ માંગને લઈને બીનાબેન ખૂંટ છે તે પણ હવે મેદાનમાં આવ્યા છે અને મીડિયા સામે તેમણે પોતાનો પક્ષ પણ રાખ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. જે રીતે બીનાબેન ખૂંટ એટલે કે જે અમિત ખૂંટના ધર્મપત્ની છે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો અને કહ્યું કે જે Aniruddhsinh જાડેજા છે એમના અને એમના જે દીકરા છે Shaktisinh Jadeja, તેમના જે સરકારે જેમને હથિયાર પરવાના આપ્યા છે તે પણ રદ કરવા જોઈએ, કારણ કે અમારા ગામમાં ખુલીને ફરી રહ્યા છે અને અમારા પરિવાર ઉપર અત્યારે ભયનો માહોલ પણ એટલા માટે છે કારણ કે તેઓ ભયનો માહોલ ફેલાવી રહ્યા છે. આવું બધું પત્રમાં લખવામાં આવ્યું હતું અને ખાસ કહેવામાં આવ્યું હતું કે જે Aniruddhsinh જાડેજા અને રાજદીપસિંહ રીબડા છે તેમને પણ પકડવામાં આવે, કારણ કે આમની સામે જ્યારે ફરિયાદ થઈ છે તો પછી પોલીસ કેમ નથી પકડતી? અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે અમને ભય લાગે છે, અમને રક્ષણ પૂરું પાડે પોલીસ, કારણ કે અમારા પરિવારમાંથી એક વ્યક્તિ અમે ગુમાવ્યો છે, જે આ વ્યક્તિઓની તાકાત છે બધા લોકોએ જોઈ લીધી છે, આમના જ હિસાબે અમે અમારા પરિવારના સભ્યને ગુમાવ્યો છે. એટલે પોતે હવે એક જ માંગ કરી રહ્યા છે સરકાર પાસે કે અમને રક્ષણ મળવું જોઈએ. જ્યારે તેમણે મીડિયાની સામે પોતાનો પક્ષ રાખ્યો છે અને પત્ર સિવાયના વધારાના જે ખુલાસા કર્યા છે તે સાંભળીએ.
બેન, તમારું નામ શું છે?
બીનાબેન,
બીનાબેન, તમે એક રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, શું પત્ર લખ્યો છે અને શું રજૂઆત છે?
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં. આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે, અમને ન્યાય અપાવો.
ખાસ Aniruddhsinh જાડેજા, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે.
હા, રદ કરાવવું જ પડે ને.
શું બેન, ભય કેવો લાગી રહ્યો છે? કારણ કે આ આખી ઘટના બનીને આ બંને અહીંયા આ પ્રકારે ત્રાસ દેતા હોય છે, કેવું?
અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગણી કરી.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી આવતા?
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે. આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી. એની સામે જ કોઈ પડતું નથી એના ભયથી.
બેન, તમારું નામ શું છે?
બીનાબેન.
બીનાબેન, તમે એક રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, શું પત્ર લખ્યો છે અને શું રજૂઆત છે એમાં?
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં, આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો તમે, અમને ન્યાય અપાવો.
ખાસ Aniruddhsinh જાડેજા, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા,
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે.
હા, રદ કરાવવું જ પડે ને.
શું બેન, ભય કેવો લાગી રહ્યો છે? કારણ કે આ આખી ઘટના બનીને આ બંને અહીંયા આ પ્રકારે ત્રાસ દેતા હોય છે, કેવું?
અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભા નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગણી કરી.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી આવતા?
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે.
હં.
આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી. એની સામે જ કોઈ પડતું નથી એના ભયથી.
હવે એ જોવાનું છે કે ખૂંટ પરિવારને સરકાર ક્યાંક ને ક્યાંક સાચવી લે છે કે પછી એમને પોલીસ રક્ષણ આપે છે કે કેમ, કારણ કે માંગ તો કરવામાં આવી છે, પરંતુ હવે એ જોવાનું છે કે આ માંગ ક્યારે સ્વીકારાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.